ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે અરવલ્લી જિલ્લામાં ક્લસ્ટરબેઝ તાલીમનું આયોજન. ગુજરાતમાં હાલ પ્રાકૃતિક કૃષિ અંતર્ગત ખેડૂતો રસાયણયુક્ત ખાતર અને જંતુનાશક દવાઓના ઉપયોગ વગર ઝેરમુક્ત ખેતી તરફ વળી રહ્યા છે. જે અન્વયે અરવલ્લી જિલ્લામાં પણ અત્યાર સુધી 22,301 જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. તેમજ ચાલુ ખરીફ સિઝનમાં પણ અરવલ્લી જિલ્લાના વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે જિલ્લામાં 5 ગ્રામપંચાયત દીઠ એક ક્લસ્ટર મુજબ કુલ 68 ક્લસ્ટર બનાવવામાં આવેલ છે. આ તમામ ક્લસ્ટરમાં એક ગ્રામપંચાયત દીઠ 4 તાલીમો કરી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાકૃતિક કૃષિ વિશે સમજ કેળવે તે હેતુથી અરવલ્લી જિલ્લાના આત્મા, ખેતીવાડી અને બાગાયત વિભાગના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે ક્લસ્ટરબેઝ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે અરવલ્લી જિલ્લામાં બાયડ, ધનસુરા, મેઘરજ, માલપુર, મોડાસા અને ભિલોડા તાલુકામાં ગ્રામ વિસ્તારોમાં પ્રાકૃતિક કૃષિની તાલીમનું આયોજન કરી પ્રાકૃતિક કૃષિ કઈ રીતે કહી શકાય એ માટેનું માર્ગદર્શન ખેડૂત માસ્ટર ટ્રેનરો અને ટેકનિકલ માસ્ટર ટ્રેનરો દ્વારા આપવામાં આવી રહ્યું છે. જેના પગલે ખરીફ ઋતુમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતો કટિબદ્ધ થયા છે. ઉપરાંત ક્લસ્ટરબેઝ તાલીમમાં મહિલાઓ પણ જોડી તેમને પણ પ્રાકૃતિક કૃષિનું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જેમાં પ્રાકૃતિક કૃષિના મુખ્ય આયામો એવા જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, વફસા, ખાટી છાસના ઉપયોગ વિશે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આમ પ્રાકૃતિક કૃષિ દ્વારા અરવલ્લી જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો જોડાઈ અરવલ્લી જિલ્લાને પ્રાકૃતિક કૃષિ દ્વારા પ્રાકૃતિક કૃષિ કરતો